જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે આપણે સાંભળશું નોળિયા નોમ વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય અને વ્રતની કથા વાર્તા. મિત્રો, શ્રાવણ સુદ નોમનો દિવસ કે જેને દરેક માતાઓ નોળિયા નોમનું આ દિવસે વ્રત કરે છે. બાળકોની રક્ષા માટે, બાળકોના દીર્ઘાયુ માટે આજે દરેક માતા આ વ્રત કરી વાર્તા સાંભળે છે. મિત્રો, વર્ષો પહેલા આપણા દાદીમાં કે નાનીમાં જેનું જીવન મોટાભાગે ખેતીકામમાં પસાર થતું અને એ સમયમાં અત્યારની જેમ પાકા મકાન અને પાકા રોડ કે રસ્તાઓ ન હતા, જેથી ગમે ત્યારે અને એમાં પણ ખાસ કરી શ્રાવણ ભાદરવા જીવજંતુ, ઝેરી જીવજંતુનો ત્રાસ વધારે રહેતો. મિત્રો, આપણો દેશ એક એવો દેશ છે કે જે શ્રદ્ધા અને આસ્થાથી ભગવાનની તો પૂજા કરે છે, પણ અમુક જીવજંતુ કે પ્રાણીની પણ શ્રદ્ધાથી પૂજા કરી તેને પ્રાર્થના કરે છે કે મારા ઘર પરિવારને કનડશો નહીં, મારા બાળકોનું પરિવારનું રક્ષણ કરજો. અને કહેવાય છે ને કે શ્રદ્ધા અને વિશ્વાસ હોય ને તો ગમે તેવો ઝેરી જીવ પણ તેના વિશ્વાસની સામે ડગી જાય છે. અને તેવી જ રીતે આપણા દાદી કે નાનીએ પણ શ્રાવણ સુદ નોમના દિવસે નોળિયાની પૂજા કરી અને પ્રાર્થના કરી હતી કે હે નોળિયાદેવ, મારા બાળકોની, મારા પરિવારની રક્ષા કરજો. અને એ નોળિયાએ ખરેખર તે પરિવારની, તેના બાળકની રક્ષા કરી હતી. જે વાર્તા ખૂબ સુંદર છે, જે વાર્તા પણ સાંભળશું. તો વ્રતની વિધિમાં આજે નોમના દિવસે દરેક માતા શ્રદ્ધાથી જુવારના લોટમાં હળદર ઉમેરી, દૂધથી લોટ બાંધી નોળિયો બનાવી જુવારના જ રોટલા ઉપર બેસાડી કંકુ, ચોખા, અબીલ, ગુલાલ, ધૂપ, દીપ કરી નાગલા ચડાવી પૂજા અર્ચના કરે છે. અને વ્રત કરનારે આ દિવસે જુવારનો રોટલો, ફણગાવેલા કઠોળનું વરડું, જુવારની ધાણી વગેરે લઈ એકટાણું કરવું. આ દિવસે મીઠા વગરનું મોળું જમવું, વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવી અને પૂજા કરેલ નોળિયાને સંધ્યા પહેલાં ખેતર, વાડી કે વનમાં ચરતો મૂકી આવવો અથવા તો જળમાં પધરાવી દેવો. આ રીતે શ્રદ્ધાથી જે બહેનો આ વ્રત કરે છે તેના ઘર, પરિવાર અને બાળકોની રક્ષા થાય છે. અને જે સ્ત્રીને સંતાન નથી અથવા જે સ્ત્રીઓને વારંવાર કસુવાવડ થઈ જાય છે, બાળકો ઉજરતા નથી, તે સ્ત્રી જો વિધિવત અને શ્રદ્ધાથી આ વ્રત કરે તો અવશ્ય તેના ઘરે પારણું બંધાય છે, તેને માતૃત્વનું સુખ મળે છે, તેમાં કોઈ શંકા નથી. તો આ હતી વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળીએ વ્રતની સુંદર કથા વાર્તા. એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. એમને કંઈ સંતાન ન હતું. બ્રાહ્મણ ચપટી લોટ માગી લાવે અને વરવહુ એમાંથી પેટ ભરે. એક દિવસ બપોરે બ્રાહ્મણ બહાર ગયો. દુખિયારી બ્રાહ્મણી ઉંબરાનું ઓશીકું કરીને સૂતી છે. સૂતી સૂતી એની નજર છાપરે જાય છે.
એણે એક કૌતુક જોયું. શું કૌતુક જોયું કે ચકલો અને ચકલી બેઠા છે. ચકલી માળો નાખે છે અને ચકલો માળો વીખી નાખે છે. વારે વારે ચકલી માળો નાખે અને વારે વારે ચકલો માળો વીખી નાખે છે. ચકલી પૂછે છે કે અરે ચક્કારાણા, શીદને આપણો માળો વીખી નાખો છો? ચકલો કહે છે કે હે ચકીરાણી, આ ઘરના ધણી ધણિયાણી તો વાંઝિયા છે ને એકેય નાનું છોકરું નથી, એટલે એના ઘરમાં દાણાનો એકેય કણ કદી વેરાશે નહીં. વિચાર વિચાર હે ચક્કી, આવા ઘરમાં આપણા પોટા શું ખાશે અને કેવી રીતે ઉઝરશે? ચકલા ચકલીની આટલી વાત સાંભળી અને બાઈ તો રહ રહ રોવા માંડી. બ્રાહ્મણ ઘરે આવ્યો છે. આવીને પૂછે છે કે અરે ગોરાણી, શીદને રોવું આવ્યું? ગોરાણીએ તો ચકલા ચકલીની વાત કરી છે. ગોર બીજા દિવસે માગવા હાલ્યો. રસ્તામાં જુએ તો એક નોળિયો હાલ્યો જાય છે અને નોળિયાની પાછળ કૂતરા દોડે છે. બ્રાહ્મણે તો નોળિયાને તેડી લીધો છે. તેડી અને એને ઘરે લઈ આવ્યો છે. આવી અને બ્રાહ્મણીને કહે છે કે લે સ્ત્રી, આને પાળ, ખવરાવ, આનંદ કર અને દીકરાનું દુઃખ વિસાર. ગોરાણી તો નોળિયાને પેટના દીકરાની જેમ પાળે છે. એમ કરતાં કરતાં તો ગોરાણીને દિવસો ચડ્યા છે. નોળિયાના પ્રતાપે 9 મહિને દીકરો આવ્યો છે. દીકરો તો અદાડે ઉજર્યો જાય છે. એક દી ગોરાણી પાણી ભરવા હાલી છે. નોળિયાને તો ભલામણ આપી કે ભાઈ સાચવજે હો, હું પાણી ભરવા જાઉં છું. ભાઈ રૂએ તો એને હિંચકો નાખજે, હું પાણી ભરીને હમણાં જ આવું છું. ડગડગ ડોકી ડગમગાવી નોળિયા તો જાણે કહે છે કે હા માડી, તમે જાઓ, હું ભાઈને સાચવી લઈશ. ઘોડિયા પાસે બેઠો બેઠો નોળિયો દોરી હલાવે છે. ત્યાં તો કાળો ડિબાંગ જેવો નાગ નીકળ્યો છે. નોળિયાએ તો નાગને જોયો. હાય હાય, હમણાં મારા ભાઈને મારી નાખશે એમ વિચારી નોળિયાએ તો દોટ દીધી છે. નાગને મોંમાં ઝાલી લીધો. નાગના 7 કટકા કરી નાખ્યા. નોળિયાને તો મનમાં હરખ માતો નથી કે સાપના સકંજામાંથી મારા ભાઈને મેં બચાવી લીધો, હવે હાલ ઝટ મારી માને વધામણા દઉં એમ વિચારી લટપટ ઝટપટ કરતો નોળિયો સામે હાલ્યો છે. પણ પાણી શેરડાને અડધે રસ્તે માં તો સામી મળી છે. માએ તો નોળિયાને લોહી લુહાણ ભાળ્યો. મોઢે લોહી, પગે લોહી. આ જોઈ મા તો હેપતાઈ ગઈ. એને તો થયું કે હાય હાય, રોયાએ નક્કી મારા છોકરાને ચૂથી નાખ્યો લાગે છે.
આ રોયાની.
મેં પાળ્યો, ઉછેર્યો, પણ જાનવર તો ખરો ને. બાઈને તો રીંહ ચડી છે. નોળિયાની કેડ ઉપર એણે તો બેડું પછાડ્યું છે. નોળિયાની સુવાળી કેડ તરત ભાંગી ગઈ છે. બાઈના પેટમાં તો શ્વાસ માતો નથી. દોડી એ ઘરે આવે છે. જઈને જુએ છે ત્યાં તો ઘોડિયામાં સૂતો સૂતો દીકરો અંગૂઠો ચૂસે છે, ઘૂઘવાટા કરે છે અને પાસે તો સરપના 7 કટકા પડ્યા છે.
હાય હાય, હું હત્યારી, હું ગોજારી, મેં નોળિયાને મારી નાખ્યો. જેણે મારા દીકરાને ઉગાર્યો એને જ મેં પાપણીએ માર્યો. આવો કલ્પાંત કરતી બાઈએ તો ઉંબરે માથું મેલીને સૂતી છે. રોતા રોતા નીંદરમાં પડી છે. બાઈની તો આંખ મળી ગઈ છે. ત્યાં તો કેડ ભાંગલ નોળિયો ઢસડાતો ઢસડાતો બીતો બીતો ખાળમાં પેસીને ઘરની માલિપા આવ્યો છે. ભાઈ વિના એને શી રીતે ગમે? માના ખોળામાં રમ્યા વિના એનાથી શી રીતે જીવાય? આવીને બિચારો ફાળમાં ને ફાળમાં છાશની ગોળીમાં બેસી ગયો છે. પ્રભાત થયું અને બાઈ તો જાગી છે. રોઈ રોઈને બાઈની આંખો સૂજી ગઈ છે. અંધારે અંધારે એણે તો છાશ રેડી છે. ફળફળતું ઊનું પાણી નાખ્યું છે. જીવ બળતો તો અને મંડી છે જોરથી તાણવા. ઘમ્મર ઘમ્મર રવાઈ ઘૂમવા માંડી છે. છાશ થઈ ગઈ છે, પણ જ્યાં બાઈ માખણ ઉતારે છે ને ત્યાં તો માલિપા નોળિયાના કટકે કટકા. અરર, અધૂરું હતું તે મેં પાપીણીએ પૂરું કર્યું. માથે ઈંઢોણી, છાશની ગોળી, એક કાખમાં છોકરો ઉપાડી અને બાઈ તો હાલી નીકળે છે. ઊભે વગડે દોડી જાય છે. શ્વાસમાં ધમણ થઈ રહી છે. આંખે શ્રાવણ ભાદરવો હાલ્યા જાય છે. અંતરિયાળ એક ડોશી બેઠી છે. ડોશી પૂછે છે કે બાઈ, ક્યાં દોડી જાય છે? બાઈ કહે છે કે હું તો જાઉં છું મારા નોળિયાને સજીવન કરવા અને નકર મારા છોકરાનો અને મારો દેહ પાડી નાખવા. ડોશી કહે છે કે મારું માથું જોતી જઈશ. બાઈ કહે છે કે લ્યોને માડી, હવે તો મારે આથમ્યા પછી અસુર શું, હું તો મરવા જ જાઉં છું ને. એમ કહી બાઈએ તો છોકરોને ગોળી હેઠા મેલ્યા છે. મેલીને ડોશીમાનું માથું જોવા માંડી છે. જેમ જેમ માથું ઠરવા માંડ્યું તેમ તેમ છાશની ગોળીમાં ડબડબ થવા માંડ્યું. સજીવન થઈ નોળિયો બહાર નીકળ્યો છે. નોળિયો તો બાઈના ખોળામાં ચડી ગયો છે. બાઈએ તો એને છાતી સરસો લઈ રોઈ રોઈ હૈયું ઠાલવ્યું છે. ડોશીને માતાજી જાણી બાઈ તો પગે પડી છે. જા બાઈ, વર્ષો વરસ નોળીનો રેજે, તેદી ઘઉં ખાઈશ નહીં, ઘઉંનો કણક વેરીશ નહીં, છાશ કરીશ નહીં, ઘી માખણ દૂધ દહીં છાશ કંઈ ખાઈશ નહીં. હે નળીનો માં, જેવા તમે બ્રાહ્મણીને ફળ્યા એવા તમારું વ્રત કરનાર, આ કથા વાર્તા વાંચનાર, સાંભળનાર દરેકને ફળજો. બોલો નોળીનોમ માતાની જય. મિત્રો, નોળિયા નોમ વ્રતની કથા વાર્તા આપને સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવી જ વ્રત કથાઓ સાથે. જય માતાજી.